मया मलयजसि જો કુરિવાજો રિવાજો ને કુરિવાજો જેને આપણે શિક્ષણ થકી દૂર કરી શકીએ શિક્ષણ થકી આપણે એને સો તમે એને ઇનામ તરીકે આપણે અહીંયા પ્રોત્સાહિત કરીશું આવી રીતે આપણી સમજ પ્રાપ્તિ ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો તે સૌનો હું આભાર વ્યક્ત ન કરું તે તેમ છું તે સૌને સાકલની શુભકામનાઓ જય હિન્દ જય ભારત બદલે